સુરતમાં કાપડના વેપારીએ જીવન ટૂંકાવ્યું. હોટલના બાથરૂમની બારીમાંથી ઝંપલાવ્યું. મૃતકનું અપહરણ કરી હોટલમાં ગોંધી રાખ્યાનો ખુલાસો. સુરતમાં કાપડ વેપારીના શંકાસ્પદ મોતમાં મોટો ખુલાસો થયો છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આ જે વેપારી હતો તેનું અપહરણ કરાયું હતું અને અપહરણ બાદ તેને હોટલમાં ગોંધી રાખવામાં આવ્યો હતો. શું છે સમગ્ર વિગત, જાણો આ રિપોર્ટમાં. સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલી એક હોટેલમાં ચોથા માળેથી રહસ્યમય રીતે પટકાતા યુવકનું મોત નીપજ્યું હતું. અજાણ્યા શખ્સના મોત બાદ પોલીસ મૂંઝવણમાં મુકાઈ. બાદમાં પોલીસ તેના પરિવારજનો સુધી પહોંચતા જે હકીકત સામે આવી તે જાણીને પોલીસ પણ ચોંકી ગઈ. પુણેના સાડીના આ વેપારીનું સુરતના ચાર ટેક્સટાઇલના વેપારીઓ અપહરણ કરી લાવ્યા હોવાના આરોપ લાગ્યા છે. અપહરણ બાદ તેને હોટેલમાં ગોંધી રાખ્યો હતો. આ સાથે જ 40 લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી હોવાનો મૃતકના પત્નીએ આરોપ લગાવ્યો છે અને તેનાથી કંટાળીને સાડીના આ વેપારીએ હોટલના બાથરૂમના રૂમની બારીમાંથી કૂદીને જીવન ટૂંકાવ્યું હોવાની વાત સામે આવી રહી છે. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ. હાલ સાડીના વેપારીની પત્નીની ફરિયાદના આધારે ડિંડોલી પોલીસે ટેક્સટાઇલના ચાર વેપારીઓ વિરુદ્ધ દુષ્પ્રેરણાનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. આપને જણાવી દઈએ કે મૃતક મૂળ રાજસ્થાનનો 35 વર્ષીય રાકેશ પાંચારામ ચૌધરી હતો, જે મહારાષ્ટ્રના પુણે ખાતે પરિવારની સાથે રહેતો. પરિવારમાં તેમના માતા પિતા, પત્ની અને એક 6 વર્ષની બાળકી છે. રાકેશે 8 વર્ષ પહેલા પૂજા સાથે પ્રેમ લગ્ન કર્યા હતા અને રાકેશ પદ્માવતી કલેક્શનના નામથી કાપડની દુકાન ધરાવતો અને સાડીનો વેપારી હતો. રાકેશનો વેપાર સુરત, કર્ણાટક, તમિલનાડુ સહિતની જગ્યાઓ પર હોવાથી તે ત્યાં આવતો જતો રહેતો. ગત 6 ઓગસ્ટના રોજ રાકેશ પુણેથી તામિલનાડુના મદુરાઈ જવા માટે નીકળ્યો, પરંતુ ચાર લોકોએ તેના મદુરાઈ પહોંચતા પહેલા જ જબરદસ્તી સુરત લાવ્યા અને અપહરણ કર્યું હોવાનો તેની પત્નીએ આરોપ લગાવ્યો છે.
मेरे पति के दोनों फोन गायब है, एटीएम कार्ड गायब है। पति की डेथ होने के बाद 40 लाख 40,000 रुपये निकाले गए हैं फ़ोन से, सॉरी, एटीएम से। एटीएम गायब, दोनों फ़ोन गायब है। हमको फुटेज भी नहीं मिल रही होटल की, सिर्फ एंट्रेंस की फ़ोटोज मिल रही है। वो फुटेज भी कहाँ है? वो लोग शामिल है, उधर ही वो लोग बैठा है, वीडियो वायरल हो रहा है मेरे पति का। मेरे पति को न्याय दिलवा दो, छः के छः आदमी को पकड़ो, एक महीने के अंदर इन्वेस्टिगेशन फास्ट करवाओ और कुछ नहीं चाहती।
छह लोग कौन थे, किसको जानते हो इसमें?
सबको जानती हूँ।
क्या क्या नाम है, कौन है?
हरीश, सुनील दास जोशी है, गौतम है, जीतू हमारा अकाउंटेंट है, जो कि उसके पास सब व्यापार का उसके पास रहता था। अकाउंटेंट आप लोग जानते ही हो, बैंक का डिटेल, व्यापारियों का डिटेल, कॉन्टैक्ट, पैसा, कैश सब उसके पास रहता था। वो हमारा अकाउंटेंट है जीतू। बाकी के दो आदमी हैं, उनको मैं शक्ल से पहचानती हूँ।
પત્નીની ફરિયાદના આધારે સુરત પોલીસે હાલ આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરી તેમની તપાસ હાથ ધરી છે.
જે મૃતક છે એ 3-4 દિવસ પહેલાં સુરતના ડિંડોલી વિસ્તારમાં આવ્યા હતા, એક હોટલમાં રોકાયા હતા. આ રોકાવાનું કારણ એમને જે ચાર વ્યક્તિઓ સુશીલ જોશી, ગૌતમ, જયેશ અને હરીશ, આ ચાર વ્યક્તિઓ સાથે પૈસાની લેતી દેતીની બાબત હતી, જેમાં આ ચારે વ્યક્તિઓ પણ કાપડના વેપાર સાથે સંકળાયેલા છે, એટલે એમની વ્યાપારિક લેતી દેતી હોવાનું અમને અત્યારે પ્રાથમિક માહિતી છે. આ ચારે વ્યક્તિઓ આ જે મૃતક છે એમને વારંવાર દબાણ કરી રહ્યા હતા અને પૈસા આપવાની બાબત કરી જણાવતા હતા. જે બાબતે મૃતકે પણ અવારનવાર એમના પત્નીને કોલ કરીને જણાવ્યું હતું કે તેઓ 40 લાખ રૂપિયા ગમે તેમ કરી અને પહોંચાડે, જેથી તેઓ આ લોકોના પ્રેશરમાંથી મુક્ત થઈ શકે. આ બાબતે વારંવાર એમના અને એમના પત્ની વચ્ચે કન્વર્ઝેશન પણ થતું હતું. પોલીસે આ બાબતને લઈ અને જે મૃતક છે એને એના પત્નીનું ફરિયાદ લીધી છે અને ફરિયાદમાં આપઘાતનું દુષ્પ્રેરણ, ગેરકાયદેસર રીતના ગોંધી રાખવો વગેરે બાબતની કલમો ઉમેરી અને ગુનો દાખલ કર્યો છે, જેમાં બીએનએસની સેક્શન 108, 308, 125 અને 54 ઉમેરવામાં આવી છે. જે આરોપી છે એ અત્યારે પોલીસ એની તપાસ કરી રહેલ છે. જે ચારે ચાર આરોપીઓને ટેકનિકલ ઇન્ફોર્મેશન અને અમારા જે હ્યુમન રિસોર્સ ઇન્ફોર્મેશન હોય છે એના આધારે અમે એમની બાતમી મેળવી રહ્યા છીએ.
સુરતથી આ સમાચાર મોકલ્યા હતા અમારા સંવાદદાતા સંજયસિંહ રાઠોડે. આપનું શું માનવું છે સમગ્ર મુદ્દાને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આપ તમામ સમાચાર વાંચી શકો છો, તેના માટે લોગિન કરો www.gujarattak.in પર.